મિત્રો, આજની વાર્તામાં તમારું સ્વાગત છે. મારા પતિનું અવસાન થયું હતું. હું ખૂબ જ દુઃખી થઈ ગઈ. પછી મારું દિયરવટું કરવામાં આવ્યું અને મારા દિયરે મારી દરેક ખોટ પૂરી કરી. અમે બંને પતિ પત્નીની જેમ રહેવા લાગ્યા હતા. હું દેવરની દરેક વાતનું ધ્યાન રાખતી હતી અને તેઓ મારી દરેક ઈચ્છાનું ધ્યાન રાખતા અને રાતે તો તે મને. મિત્રો, મારું નામ કવિતા છે અને મારી ઉંમર હાલ 20 વર્ષની છે. હું ખૂબ જ સુંદર છું અને મારા શરીરને સંપૂર્ણ તંદુરસ્ત રાખ્યું છે, કારણ કે હું રોજ કસરત કરું છું. મારે લગ્ન જીવનને 7 વર્ષ થઈ ગયા છે. મારા મમ્મી પપ્પાએ ગરીબીના કારણે મારી નાની ઉંમરમાં જ એક સારો છોકરો શોધીને તેની સાથે મારા લગ્ન કરાવી દીધા. તે છોકરો એક ક્લાર્કની નોકરી કરતો હતો. તે નોકરી પર જ રહેતો અને અમારા લગ્ન પછી પણ અમે સાથે વધારે ન રહ્યા. તેનામાં કોઈ પણ સમસ્યા ન હતી, પરંતુ હું મારી લગ્ન જિંદગીથી ખાસ ખુશ ના હતી. મારા પતિ મને ઘણો પ્રેમ કરતા હતા. હવે મારે લગ્નને 5 વર્ષ થઈ ગયા, પણ હજુ સુધી અમારે એક જ બાળક હતું. અમારા ઘરમાં મારા પતિ અને મારો દીકરો, સાસુ સસરા અને દેવર રહેતા હતા. અમે બધા પરિવારમાં ખૂબ પ્રેમથી રહેતા હતા. મારા સસરાની ઉંમર લગભગ 65 વર્ષ થઈ ગઈ, પરંતુ તેઓ ખૂબ જ જુવાન લાગતા હતા, કારણ કે તે તેમના શરીરને ખૂબ સાચવતા હતા. એક દિવસ મારા પતિની તબિયત ખરાબ હતી. મેં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા અને ડૉક્ટરે કહ્યું કે તેમને કેન્સર થયું છે, એટલે હવે તેમણે દવાખાને નહીં પણ ઘરે સેવા કરો. સમય જતાં મારા પતિનું અવસાન થઈ ગયું. હવે હું એક વિધવા બની ગઈ ને હું મારું જીવન ગુજારી રહી હતી. મારા પતિના અવસાન થયાને ઘણો સમય થયો હતો. હવે હું અને મારો દીકરો બંને એકલા રહેતા હતા. હું ખૂબ જ ઉદાસ રહેવા લાગી હતી, પરંતુ મારા સાસુ સસરા મને ખૂબ સમજાવતા હતા અને તેઓ કહેતા કે કવિતા, હવે જે થવાનું હતું તે થઈ ગયું છે, તો તું વધુ ચિંતા ન કરતી, તું બીમાર પડી જઈશ. હું તો કહું છું કે તું ફરીવાર લગ્ન કરી લે, તું ખુશ રહીશ. પરંતુ હું મારા દીકરાને હવે ક્યાંય બીજાના વિશ્વાસે મૂકી શકતી નથી. પછી મેં નક્કી કર્યું કે હું આ પરિવારને છોડીને ક્યાંય નહીં જાઉં. હું મારા દીકરાના ભવિષ્ય માટે નોકરી કરીશ, કારણ કે હવે ઘરમાં કમાવા માટે કોઈ ન હતું. હું દિવસભર ઓફિસમાં રહેતી અને સાંજે 7 વાગે આવતી. પૈસાની ખાસ ચિંતા ન હતી. તેમ છતાં હું વિચારતી કે ખાલી ઘરે બેસીને શું કરું, એથી નોકરી કરતી હતી. તેનાથી સમય પણ પસાર થઈ જતો અને હું ધીમે ધીમે તે દુઃખમાંથી બહાર આવી રહી હતી. સુમિત્રા કરીને મારી એક ખૂબ સારી સહેલી છે અને અમે બંને સાથે ઓફિસ જતા. એક દિવસ ઓફિસમાંથી નીકળતા મારી સહેલીએ મને ઘરે બોલાવી.
મારા ઘર પાછળ જ તેનું ઘર હતું. તે દી હું તેને ઘરે ગઈ. અમે ચા પીધી અને થોડી વાતો કરી. મારી સહેલી કહે, તને ખબર છે ઓફિસમાં શું ચાલે છે? મેં કહ્યું, ના યાર, મને શું ફરક પડવાનો છે? એ કહે, તો પછી સાંભળ, અમારા ઓફિસમાં એક કામવાળી બાઈ રહે છે, જે તેના પતિનું મૃત્યુ પછી તેમના લગ્ન ઓફિસના લોકોએ ફરીથી કરાવ્યા. બધા એકબીજાને ખૂબ જ મદદ કરે છે. હવે તે ખૂબ ખુશ છે. મેં તેની વાતમાં ખાસ ધ્યાન આપ્યું નહીં. અને મારા ઘરમાં મારા પતિના નાના ભાઈ જે શહેરમાં ડૉક્ટર્સનો કોર્સ કરતા હતા, અને પછી જ્યારે તે ઘેરે પાછા આવ્યા અને મારા સાસુ સસરા મારા લગ્ન બીજે કરાવવા માંગતા હતા, પરંતુ મારા સાસુ સસરા મારા દીકરાને ખૂબ જ પ્રેમ કરતા હતા, એટલે પછી મારા લગ્ન તેણે મારા દેવર સાથે કરાવી દીધા. મારા દેવર પણ આ લગ્નથી ખુશ હતા અને મારા પરિવારના બધા લોકો પણ ખુશ હતા. અને પછી થોડા દિવસમાં મારા દેવરને ડૉક્ટરની નોકરી મળી અને ફરીથી પરિવારમાં ખુશીઓ આવી. અમે અને અમારા જીવનની નવી શરૂઆત કરી.